વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં 27 કામોમાંથી 14 કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ 26 અને એક વધારાનું કામ મળી 27 કામો એજન્ડા પર લેવામાં આવ્યા હતા, જેમાં 14 કામોને મંજૂર કરી 4 કામોના નામંજૂર કરવામાં આવ્યા હતા અને 9 કામોને મુલતવી રાખવામાં આવ્યા હતા. બેઠકમાં અફોર્ડેબલ હાઉસિંગ અને એમજીવાય સેલ, જમીન મિલકત શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટ વિભાગ, પાર્ક અને ગાર્ડન વિભાગ, પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, આરોગ્ય ખાતું, મુખ્ય કચેરી, ધન્યવાદ મહત્વના વિભાગના વિકાસ પક્ષી કામો મંજૂરી માટે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે 14 કામો મંજૂર કરવામાં આવ્યા છે. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં 26 પ્રપોઝલ રેગ્યુલર સ્થાયીમાં ચડાવી હતી, એક વધારાની પ્રપોઝલ, ટોટલ 27 કામ ચડાવ્યા હતા. એમાંથી મુલતવી 8એક જેટલા કામો મુલતવી રહ્યા છે અને 4 જેટલા નામંજૂર કર્યા છે. જે કામ મુલતવી કર્યા છે એમાં ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે છેલ્લા 2021-22માં કામ કર્યા છે એમાં જે લાભાર્થી ફાળો લેવાનો હતો એ લાભાર્થી ફાળો કોર્પોરેશને ભોગવવાનો રહેશે અને 18.25 કરોડ રૂપિયા જેટલી રકમનું ભારણ કોર્પોરેશન પર આવશે, કારણ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન મુજબ લાભાર્થી પાસેથી ફાળો લઈ ન શકાય, કારણ કે આ આવાસોની મહત્તમ કિંમત નક્કી કરવામાં આવી છે કે ઈડબ્લ્યુએસ આવાસ હોય તો 5.5 લાખ અને ઈડબ્લ્યુએસ 2ના આવાસ હોય કે એમઆઈજીના આવાસ હોય તો એલઆઈજીના આવાસ હોય તો એના 8,50,000. ટેન્ડરો મોંઘા આવવાથી અથવા એસઓઆર વધવાથી આ કિંમતમાં વધારો થતાં આ કિંમત લાભાર્થીઓ પર પાસ ઓન કરી હતી, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન પ્રમાણે આ જે મહત્તમ કિંમત છે એના કરતાં વધુ કિંમત લાભાર્થીઓ પાસે લઈ ન શકાય એટલા માટે આ દરખાસ્ત આવી છે, જેનાથી કોર્પોરેશન પર 18.25 કરોડનું ભારણ પડે. આ દરખાસ્તને આજે વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવી છે. એવી રીતે રાજીવ આવાસ યોજના અંતર્ગત બાંધવામાં આવેલા આવાસો, જેને અમે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સમાં તબદીલ કર્યા છે, એ આવાસોના કામ બાકીના કામ પૂરા કરવા તથા લાંબા સમય સુધી ઇજારદારને કામ થવાની લાઈન દોરી નહીં મળતા જે કોઈ ચોરી થઈ છે અને એ લોકોએ સિક્યોરિટીનો ખર્ચો કર્યો છે કે જેમાં મહદઅંશે કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટર બંનેની જવાબદારી બને છે, એમને રિક્વેસ્ટ કરી અને 6.50 કરોડ રૂપિયામાં બાકીનું કામ પૂરું કરવા તથા ચોરીને લીધે જે નુકસાની થઈ છે એ આપવાનું કામ છે એ પણ વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે.
રાયકા ખાતે જે 449 બ્લોક નંબરની જમીન છે એ વર્ષો પહેલાં કોર્પોરેશને ત્યાં આગળ બાંધકામ કરેલું છે ફ્રેન્ચવેલ માટેનું, પરંતુ મૂળ જમીન માલિકને એની કોઈ જાણ હતી નહીં. ત્યારબાદ અન્ય જમીન માલિકે આ જમીન ખરીદતા એમણે કોર્પોરેશન પાસે વળતરની માગણી કરેલ છે. કોર્પોરેશને નેગોશિએશન કરેલ, પરંતુ એમણે કલેક્ટરની રાહે જમીન સંપાદન થાય એવી ઈચ્છા વ્યક્ત કરી છે. એ બાબતની દરખાસ્ત છે, એની જે આગળની કાર્યવાહી કરવાની છે એ બાબતની મંજૂરી કમિશનરે માંગી હતી. અટલાદરા માંજલપુરથી બિલાબોગ સ્કૂલ જંકશન તરફ 6 મીટરની પહોળાઈમાં 600 મીટરનો આરસીસી રોડનું જે કામ છે 6% વધુનો, એ કામને મંજૂરી આપવામાં આવી છે. ખિસકોલી સર્કલથી અટલાદરા બ્રિજ તરફના રસ્તા પર આરસીસી રસ્તો બનાવવાનો છે. એક સાઈડ 8.5 મીટરનો ટ્રેક બનેલો છે, બીજી બાજુનો 8.5 મીટરનો ટ્રેક બનાવવાની કામને મંજૂરી આપવામાં આવી છે. આ પણ કામ એસઓઆરથી 6% વધુના ભાવનું કામ છે. ભવન સ્કૂલથી સુસેન ચાર રસ્તા સુધીનું જે ઇન્ટિગ્રેટેડ રસ્તા ડેવલપમેન્ટનું કામ હતું એને નામંજૂર કરવામાં આવ્યું છે. સામાન્ય વહીવટ દ્વારા જે additional assistant engineer, supervisor, field સુપરવાઇઝરને આઉટસોર્સથી લેવાની, ડેટા એન્ટ્રી ઓપરેટર આઉટસોર્સથી લેવાની જે દરખાસ્ત હતી કે એજન્સી મારફતે મેળવતા, એ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા જે લિનિયર પાર્ક માટે જીટકો કંપનીને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપવાની જે દરખાસ્ત આવી હતી એને પણ ના મંજૂર કરી અને વડોદરાની લોકલ ડિઝાઇનિંગની સંસ્થા કે જે નોન પ્રોફિટ સંસ્થા હોય એમનો ઉપયોગ કરીને આ કામ કરાવવાની દરખાસ્ત કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનના જે 30 જેટલા ગાર્ડનો છે એને રીડેવલપમેન્ટ કરવા માટે 19.99%ના વધુના ભાવે 4 મહિનામાં 32 લાખના ખર્ચે જે કામ કરવાનું છે એ કામને મંજૂરી કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા કાના ડ્રીમલેન્ડ 3 રસ્તાથી નારાયણ હોસ્પિટલ સુધીના જે પાણીની નવીન લાઇન નાખવાની છે એ કામને 71 લાખના ખર્ચે અને મૂળ અંદાજથી 25.07%ના વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. વુડામાં ટીપી 1માં જે વેમારી સ્થિત 2 એમએલડીનો પ્લાન્ટ હતો એના ઓએનએમના ખર્ચાને જે જ્યારથી વડોદરાની હદમાં આ વિસ્તાર સમાવેશ થયો ત્યાંથી અત્યાર સુધી જે નવો જે 14 એમએલડીનો પ્લાન્ટ બન્યો એ ડિસ્ટન્સ એ બે સમય મર્યાદામાં જે કામ થયું છે એ કામના ખર્ચાને મંજૂરી આપવામાં આવી છે. બદામડી બાગ સ્થિત આર્ટ ગેલેરી ફાયર સ્ટેશનમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું કામ હતું એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે, કારણ કે એક જ ઇજારદાર દ્વારા સીસીટીવી કેમેરા, વાયરિંગ ના બધા તમામ કામો એક જ એજન્સી કરે, લિફ્ટની કામગીરી, સોલાર સિસ્ટમની કામગીરી, તો તમામ ઇજારા અલગ અલગ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.
VADODARA વિસ્તારમાં ખુલ્લી વિસ્તારમાં જે વીજના ટાયરો છે એ એરિયલ બંચના લગાડવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરાના જૂના અલગ અલગ જંકશન પર નવીન ટ્રાફિક સિગ્નલ લગાડ્યા છે, એના જે કન્સલ્ટન્ટ છે એની કન્સલ્ટિંગ ફીમાં 10 લાખની તેના બદલે 25 લાખ કરવામાં આવી છે, કારણ કે ઘણા બધા સીસીટીવી લગાડતા પ્રોજેક્ટ કોસ્ટમાં વધારો થતાં કન્સલ્ટિંગ ફીમાં પણ વધારો થયેલો છે. ડ્રેનેજ નળિકા દુરસ્તીનો ઇજારો જે સાઉથ ઝોનનો કરવાનો હતો 5 કરોડની મર્યાદામાં, એ ઇજારો હાલની તારીખે ચાલુ છે, પરંતુ નાણાકીય મર્યાદા પૂરી થઈ ગઈ છે, એટલે જૂના ઇજારા જે -25%માં ચાલુ હતો એ ઇજારામાં 1 કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે અને હાલનો જે નવીન ઇજારો છે જે 17.5% ઓછા મુજબનો છે એને મુલતવી રાખવામાં આવ્યો છે. સેવાસી શેરખીથી શેરખી એસટીપીથી જે પ્રેશર લાઈન નાખવાની હતી એ આકાર કસરનું કામ હતું, ટેન્ડરની સમય મર્યાદા પૂરી થઈ હતા એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે. જે ક્લોરીન કોન્ટેક્ટ ટેન્કના કામ હતા 3 એસટીપીમાં, ખાસ કરીને અટલાદરા, ગાજરાવાડી અને કપુરાઈ, આ ક્લોરીન કોન્ટેક્ટ ટેન્ક બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. જે સભાસદશ્રીઓના તબીબી બિલ હતા એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. આરોગ્ય ખાતા દ્વારા જરૂરી દવાઓ અને કન્ઝ્યુમેબલ ના કામને 1.5 કરોડની મર્યાદા વધારવામાં આવી છે. ગાજરાવાડી ખાતે જે ઓપરેશન મેન્ટેનન્સ છે એમાં 3 ઇજારા ભેગા કરી ઇન્સિનરેટર, બાયોગેસ અને શ્રેડર આ 3 ઇજારા એક જ એજન્સીને આપી અને કામને મંજૂર કરવામાં આવ્યું છે. વાહકજન્ય રોગોના નિયંત્રણ માટે જે જરૂરી દવાઓ લેવાની છે ફોગિંગ માટે અને એન્ટીલાર્વલ મેઝર માટે તથા ઘરે ઘરે જે દવાઓ આપવામાં આવે છે, સુગંધી દ્રવ્યો છે, આ તમામ ખરીદીને મંજૂરી આપવામાં આવી છે. સયાજીબાગ ઝૂ શાખા દ્વારા 75 લાખની મર્યાદામાં સિવિલના કામગીરીને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. મિકેનિકલ ખાતામાં જે 3 વ્હીલર ઉપર ડિસિલ્ટિંગ મશીન લેવાના હતા એ કામને પણ હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. સેન્ટ્રલ સ્ટોર ખાતે સીપીએચ.